રાત ના મૂંગો લઈ અને મને લઈ ગયા અને આ કઈક બાઈક એકી કરવા ગયા તા તમે હા એને કઈક એકી કરવા ગયા છે પાછળથી આવી અને મૂગો થઈ અને એને ઓલા ગાર્ડન માં લઈ ગયો ગાર્ડન માં રાતે એક દોઢ વાગે તો કોઈ હોય નઈ એટલે ન્યાય એને બળાત્કાર કર્યો આવું બધું કે છે બેન બાપુ તમે જીઆરડી માં નોકરી કરો છો તમને એટલી તો ભાન પડે એ માણસ ની ઈચ્છા ન હોય ને મૂંગો દીએ બેકારો કર્યા વગેરે રે પણ એ તો હવે હું તો ન્યા સુધી જાણું છું કે હું તો એમ જ કહું છું કે આ દુનિયામાં ક્યાંય બળાત્કાર થતો નથી આ વાત અનુભવ એમ આ બોલે તમે પોલીસ આમાં ફરિયાદ લઈએ કોઈ દી નો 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 લે હવે મને મૂંગો દઈ પછી આઈલો જતો અને આ પાછી ભેગી હાલી જતી હતી મેગી ટતો હતો કે હાલી જતો તો કે ના ઠળે જતો સાચી વાત છે તો સોલાણી નહી રેડી નું નાખી આ કેટલા કિલોમીટર હમ તો પેલેથી છેલ્લે બધી તપાસ થાય ને ભાઈ પેલે ત્યાં તમે જ નક્કી કરો ને અંદાજે તમે પાંચ ફૂટ દેવડો તો તમે સોલાઈ જાવ હા અને કદાચ એ હું આમ તો કે ઈ આમ ટીંગાડે જાય કે લઈ જાય ગમે એમ કરીને

એટલે સાહેબ આવી આવી મેટર માં પોલીસ કેમ કઈ પૂછ્યું એમ સીધો કોર્ટ માં રજુ કરે આ ભાઈ એમ તમે આરોપી દર્શાવવા છો બહુ હા છે મૂો દીધો ને મન બળત્કાર કર્યો અને મન ઢરડી ને લઈ જતો પછી આ ભાઈ સીધી હેઠે સુઈ ગઈ હવે બળત્કાર થઈ ગયો લેવાનો શું કરો એટલે એને કન્ટેમ નો મળતો હોય અમને ખબર પડે ને કેમ કે પોલીસ છે ને ઈ એક જણો નિવેદન લે એના સુપરવિઝન અધિકારી આવે ઈ બતાવી પણ હતી એકનું એક નિવેદન રેતું હોય ને ઈ કલાક કલાક નિવેદન ફરી જાય કલાક કલાક વાત ફરી જાય તો પોલીસ ને એની નોકરી કરવી છે બહુ સાચી વાત છે કે આમાં કોક એમ સીધું લ્યો ભાઈ ને કીધું મારા બળતર થઈ ગયો ને તમે લઇ લ્યો એમ લઇ કલાઈ જાય બહુ સાચી વાત છે

તમને પૂછે કેટલો થાય એટલું કેટલું થાય ઓલા જૂના બસ સ્ટેન્ડ એટલું એટલે આયથી સમજી ને કે છસો મીટર જેટલું થાય ભાઈ નથી પછી ગયા ગયા

બસ સ્ટેન્ડ માં જ્યાં રિયો છો ખાઈ ખાય પીને આનંદ કરો બાકી બીજી ક્યાંય પડવા પડો નહીં આ તમારું કામ નથી આ બળતકાર કરવા નીકળો માં એમ બાપુજી ને બગીસો નથી બળતકાર થાય હમ ને આપણે બળતકાર કરીએ બળત્કાર એમ થાય બળત્કાર ના કંટમ જોઈ બા કંટમ મળતા નથી હા કઉસો કેમ ફોલી છે આ જોઈને કે બોલ્યો બાજુ વારો કઈ દાખલ કરી દે આને ખબર ઘણા ઉત્સવ સુતા હતો અહિયાં કામ કરીને આપડે પેટ્રોલ પંપ ક્યાં આવે છે

સોલંકી સોલંકી હા પછી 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 ને એમ કે અમને અહિયાં થોડોક નંદી કાંઠો છે ને કે લઈ ગયો મીઠો ઠીકાન પાટણ મારવા ગયો કે મને એમ કેતો કે બોલતી નહીં તું હાલ નઈ બધા એ વળી પેસાબ કરવા ગઈ તી તમે જાગતા તા કે તમે સુઈ ગયા તા નઈ હું સુતો તો એ આવી મને વાત કરી ઈની કેટલા વાગે વાત કરી સવાર ના સવાર માં અને કેટલા વાગે ગઈ તી દોઢ વાગે હું આખી રાત ગોતવા માં એટલે આખી રાત આખી રાત અબાઈ આવી જ નતી નઈ પછી આખી રાત ત્યાં જ એમ જાગી જ રહી હા હમ આ ફરિયાદ થાય બાપ નો બાપ આવે પણ મારી વાત તો તમે સાંભળો પછી મારા હારા એક મારો હારો અને ત્રણ ચાર જણા ગોતા મારા બાપુ છે એક અહિયાં બેઠા અત્યારે એટલે અમે ચાર પાંચ જણા આખી રાત ગોતા સમજ્યા પણ એ ક્યાંય પરાયણે ડોહો એટલી વાર આલે એમ કઉ છુ આખી રાત પરાયણે આલે કાકા ઠોકી હું પડ્યા છું પણ આમ સમજાવ આખા થેલા બધે રાયડું નાખતો તો પણ કોઈ એકેય નીકળવા નહી માંડ કોઈ તો એ કે સેલામ લેડી નાખતો ઈ ખોટી મેટર છે અટાની ઈ કે જગ્યાને ઘર बाजू લઈ ગયો તો નટન તમે ક્યો સેલામ લઈ ગયો તો કેમ કર્યું ઈ કે એને ઘર बाजू ને પુલ બાજુ લઈ ગયો તો તમે ક્યો નદીમાં લઈ ગયો તો બગીચા બગીચા લઈ ગયો તો બગીચા બગીચો નદીમાં આવે ઈ બગીચો છે ને બાજુ તો એ પાછી બગીચો બગીચા ને નદી ને ક્યાં ફેર પડ્યો પછી તમે ક્યો છો કે નદી માં રાયડું નાખતી હતી અલા ચંદ્ર રાયડું ક્યાં નાખતી હતી અમે ગોતતવા ગયા તૈને ગોતતા હતા રાયડું

એ લઈ ગયો ને તે સુતો તો હું પણ ઉઠ્યો કેટલા વાગે એટલે બે બે એક નો ગારો થઈ ગયો હા અને ગઈ કેટલા વાગે એ તને ખબર નથી ને એ તને કીધું ને મને કે હું કેટલા વાગે ગઈ તી તને ખબર છે કોણ ઈ એવડા અહિયાં એમ નઈ બે ત્રણ જણા અહિયાં હતા ને હા ભાઈ આ ગઈ એ તને ખબર છે કે ઈ તને ખબર નથી એ મને નથી ખબર એ તો હું સુતો તો હા પછી ઉઠ્યો કેટલા વાગે બે વાગે ઉઠ્યો એ પેશાબ કરવા ગઈ તને કઈ વગર વગેરે ગઈ તી પેશ પેશાબ કરી રાહતો ને બેઠો હું પૂછું છું ને એનો જવાબ નથી દેતો હું એમ ત્યાં બેઠો હોય છે કે આ બાઈ ગઈ એને કેમ ખબર પડી કે આવડી આપણા પેશાબ કરવા આવી છે

તો ચાર ફૂટ માં થોડીક ઓછી બાપા છે ચાર ફૂટ ની બાઈ નીવડી બાય બાઈ હું એમાં બળતકાર કરવાનો પંદર હજાર હોય કોઈ દેખાવડી હોય અને એવું હોય તો બરોબર છે ત્રણ ફૂટ ની બાય માં કયો બળતકાર કરાય સગીર હોય એની માથે બળત્કાર ના રિપોર્ટ આવે આમાં નો આવે એ તો આવડા ઠોકી પીડા છે પણ ક્યાં છોટી પીડા કાકા કઈ કઈક વિચારતો કરી હું પણ હાલી જ મળ્યો હતો

એમ પોલીસ છે એને પણ ખાલી ગેંગે ફેફે થાય એક જ વસ્તુ મનસુખભાઈ મારે મારી બાઈ પાસે જાવું હોય ને તો એની સોવાર ઈચ્છા હોય ને તો મેળ આવે હા હવે આ સીધો સોટી પડે છે ને એમ વાતુ કરે એમ થાય કાઈ વાંધો નઈ એ તો અમે ઓડિયો હું સોશિયલ મીડિયા માં નાખીશ એટલે ભૂલે એ તો યુટ્યુબ મારે ચડાઈ છે હું છે બીજું કયો નવીન બસ આનંદ માનંદ નો બો આવો નઈ કોમ્પની આ બધું હવે બાપુ હમણાં બેસણ આવ્યુંલામાં આવ્યા હતા મામલતદાર માં ત્યારે હું નોકરી ઉભો રોતો જોઉં મે તમને બોલાયા પણ તમે કામ કામમાં હતા નહીં નહી ખ્યાલ હોય બાપુ અરે આ ઓલો નતો આપડે ઓલી મૂર્તિ તોડી હતી નથી મારો યાદ ન હોય મને ફંકશન માં આવ્યા હતા લગભગ રાજા પણ આવ્યા હતા તમને બધા હા કે બાપુ આપડે આને કઈ દો કે આ વિડિયો વાયરલ કરવો ને વિડિયો વાયરલ કરી દે હા એ લોકો કાગળ જેમ તમને દે દે ઈ માર ન જોતો કાઈ કાગળ ન જોતા તમારો વિડિયો વાયરલ કરી દે હા હા પાડે આ બાઈ ના આપડો આ ભાઈ હા આ વાત ના એ આ બલે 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 બલે